એરે આપણે કામ છે એ આવું આવો એ આય ભાઈ એ મોયનો નોતો સબંધ તો લાગણીની હтияની એ કાયા હું કે તો તું આવ્યો એને બે નો શીખ તો શીખ તો આવો

એ બજરંગદાસ બાપા બજરંગદાસ વાળા ભક્તાના હોય હા હા તો તો ઘણો હોશિયાર થઈ ગયો હે હો ઘણો છે કે ના ફરવા ગયો તો ના છે આથી જો ખોડિયાર મંદિર ખોડિયાર મંદિર હા ના હું સીધો ન્યા તો સીધો ને પણ ફટારો લઈને આવ્યો તો છોકરા તો ફેર તો કુકનો લઈને જ ગયો ને ઢોરા ફેર ડાયરા હા ના રમકડાના ફટારા તે તો વાંધો ને પછી પછી તારો ફોન પર મિસ આવ્યો

માતા ભાઈને નથી પાછા ના ના માતા ભાઈને નથી પણ માથેરકી કરજે એને નકરીને હજમ નઈ થાય કાઈ ને નકી રાધા આને મારવા પડતી ના ના એવું ન કરતોંદર હું આવી બધું હોવું પાડ તું કાઈ એને મારતા કઈ એમ હા તું આવી હંભાળી બધું હા તો ને તારે બાંધવાનું હા હું બહાર બધું હંભાળ લઈ કે એકતેને રાખવાની હા ના ના એકતે હાલે તું પાછો વીય હા બરોબર તો હું જાઉં છું તું આય પછી થોડી રોયે

હું જાઓ હવે બહાર ગયા વાંધો નહીં આવું જય માતાજી જય માતાજી આગે ગંદુ રાધાનો વિચાર હે રાધા લઈ માતાજી અરે કો તમારો પરદામ દે છે ને એને ગામતરે જવા એનો ભાઈ મને શું તું મો હું આજ એની નોકરી કરવા આવ્યો કે હા આજ એટલો વાત તાર હવે આ રાત પડી ગઈ છે અને પેટ ફૂલાણો છે હા કે તમારે હવે વાટાનો આંબુ કાલે કે મને હજમ દીકતા અરે ખીસડી ખાઈ ફૂલી જાવ ને આજા જ એકદમ વાટા કે આજ ખીસડી ને ખાઈ દી લાગતી તું વાટા કે એકદમ આજ વાટા હા બાર ગામે બોલી બદલે સરોવર બદલે સાખા હા ગોઠાપામાં કેસ નો બદલે

ઈમા હરણ ને ભાળી ગયા ઈના પર આમ લાંબો એ મોગે મારે કાય રોકાવું નથી આવાનાવા ઘંડુ રાજા